બસ હવે બે જ દિવસ, આમ તો એક જ દિવસની વાત છે પણ બે દિવસમાં આખું ચિત્ર સ્પષ્ટ થઈ જશે, એટલે કે ગુજરાત ભાજપના નવા પ્રદેશ અધ્યક્ષના નામની જાહેરાત થઈ જશે. અમે તમને એ નામ તો બતાવી દીધા જે ચર્ચાઈ રહ્યા છે, પણ મહત્વપૂર્ણ વાત એ પણ છે કે કયા પરિબળને ધ્યાને રાખીને નવા પ્રદેશ અધ્યક્ષની વરણી થશે, કારણ કે 2027માં વિધાનસભાની ચૂંટણી આવશે ફરી એકવાર. આ સમય દરમિયાન અત્યારથી જ કોંગ્રેસ પોતાનો પાયો ગુજરાતમાં મજબૂત કરવાની ફિરાકમાં છે. રાહુલ ગાંધીના પણ ગુજરાતના પ્રવાસ વારંવાર જોવા મળી રહ્યા છે અને કોંગ્રેસમાં પણ ક્યાંક ઘોડાના રેસના ઘોડા, લગ્નના ઘોડાની વાત ચાલી રહી છે. તો આ સમયે ભાજપના પ્રદેશ અધ્યક્ષ કેવા હોવા જોઈએ, કયા જ્ઞાતિગત સમીકરણોને ધ્યાને રાખીને પ્રદેશ અધ્યક્ષની વરણી ભાજપે કરી છે, આવો જણાવીએ. 3 ઓક્ટોબર એટલે કે આવતીકાલે ગુજરાત ભાજપના નવા પ્રદેશ અધ્યક્ષની ચૂંટણીની પ્રક્રિયા શરૂ થઈ જશે. કેન્દ્રીય મોવડી મંડળે જેના પર અંતિમ મહોર મારી છે તે મુહૂર્તીઓ ફોર્મ ભરશે અને બપોરે 2 વાગ્યા સુધી જો અન્ય કોઈએ ફોર્મ ન ભર્યું અથવા તો સાંજે 5:30 વાગ્યા સુધી કોઈએ ફોર્મ ભર્યું અને પરત ખેંચી લીધું તો ફોર્મ ભરનાર મુહૂર્તીઓ જ હશે ગુજરાત ભાજપનો નવો પ્રદેશ અધ્યક્ષ. જો જંગ જામી તો 4 ઓક્ટોબર બપોરે 12 વાગ્યા સુધી ચિત્ર સ્પષ્ટ થઈ જશે. જો કે એ સવાલ સૌ કોઈને થઈ રહ્યો છે કે ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ કયા પરિબળને ધ્યાને રાખીને પસંદ કરવામાં આવશે, જેનો જવાબ અમે રાજકીય વિશ્લેષક પાસેથી મેળવ્યો.
સૌથી મોટું સમીકરણ તો એ છે કે સંગઠનને મજબૂત બનાવવાની બદલે જેટલું છે એને તે રાખે, સંગઠનની દ્રષ્ટિએ તે જોઈશે. અને બીજું કેટલાક સમીકરણો જ્ઞાતિના છે, એમાં અત્યારે તો ઓબીસીમાંથી તે પ્રમુખ પદને નક્કી કરવી વધારે શક્યતા એટલા માટે છે કે ગુજરાતમાં મુખ્યમંત્રી તરીકે પટેલ છે અને ઓબીસીની અંદર અત્યારના રાષ્ટ્રીય કક્ષાએ પણ ભારતીય જનતા પક્ષ એને પ્રમોટ કરી રહ્યા છે. અહીંયા પણ એની સંખ્યા બહુ વધારે છે અને રાજકારણમાં વિરોધ પક્ષ મજબૂત થતા જતા હોય એવા વાતાવરણની વચ્ચે, દાખલા તરીકે આમ આદમી પાર્ટી કે કોંગ્રેસ, તો એની સામે પણ મજબૂત ઉમેદવાર ઊભા રાખવા માટે ઓબીસી વર્ગની અંદર પ્રમુખ તરીકે પસંદ કરશે એવું લાગે છે.
પૂરેપૂરી શક્યતાઓ છે કે ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ ઓબીસી ચહેરો હશે. જો કે ભાજપ સરપ્રાઇઝ આપવામાં માહિર છે, એટલે ચિત્ર તો આગામી 2 દિવસમાં જ સ્પષ્ટ થશે. Bureau report, VTV news.